સમીના હેડવર્ક્સ અને હારીજ પુરવઠા નિગમના મુલાકાત લેતા મંત્રીશ્રી કુંવરજી બાવળિયા. આજરોજ જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ હારીજ ખાતે પુરવઠા નિગમ હસ્તક ગોડાઉનની મુલાકાત લઈ પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ય નાગરિક પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. ત્યારબાદ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડવર્ક્સની મુલાકાત પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા લેવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જિલ્લા પુરવઠા અધિકારી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને ઈ કેવાયસી અંગેની જાણકારી મેળવી હતી. આ બેઠકમાં સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ તથા ડીબીટી સહાયમાં પારદર્શિતા લાવવા માટે વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરવા જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા નિયત કરેલ જથ્થો સમયસર મળી રહે, પુરવઠા વિભાગની યોજનાઓથી કોઈપણ લાભાર્થીઓ વંચિત ન રહી જાય તે અંગેની તકેદારી રાખી હતી. વધુમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે હારીજ ગામના પીવાના પાણીના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. પાણી પુરવઠા અન્વયે જિલ્લામાં ચાલી રહેલા પ્રગતિ હેઠળના કામો વહેલી તકે પૂર્ણ કરવા સૂચના આપી હતી. મંત્રીશ્રીએ ગામની વસ્તીને ધ્યાનમાં રાખીને પીવાના પાણીની નિશ્ચિત વ્યવસ્થા માટે સંબંધિત અધિકારીઓને સૂચન કરવામાં આવ્યા હતા. તેમણે જિલ્લાના પીવાના પાણી અંગે આગોતરું આયોજન હાથ ધરવા જણાવ્યું હતું. ઉપરાંત ભૂતિયા કનેક્શન પકડાવવા તેમજ વહીવટીતંત્રને તાકીદ કરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સંગઠનના સદસ્ય રમેશ સિંધવ, ડોક્ટર દશરથજી ઠાકોર, પુરવઠા તેમજ પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગ સહિતના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau office, Sami.